સુરતમાં સર્જાયેલા તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓએ સુરતમાં પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે રાહુલ ગાંધીની તક્ષશિલાના વાલીઓ જોડાશે નહીં કોઈ પણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને લેવા દેવા નથી તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી અને કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરી હતી તો ડે ટુ ડે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવા માંગ કરી હતી છે આજે રેલી આવી આપના માધ્યમથી સંદેશ આપવા માંગીએ છીએ કે અમારી લડત રાજકીય મુદ્દો અમે બનવા દેવા માંગતા નથી આ સંવેદનશીલ કેસોમાં કોઈ પણ વ્યક્તિને જો અમને સહકાર સાથ આપવાની ઈચ્છા હોય તો મોસ્ટ વેલકમ પણ એ ન્યાય પ્રણાલીમાં આйдаકી લડતમાં જે રીતે કોર્ટ થાટ ચાલે જે રીતે કે રીતે દબાણ આવે તંત્ર પણ પણ કે રીતે દબાણ આપી શકાય એ રીતે બહારથી કોઈ પણ મદદ કરવા ઈચ્છા મતવા હોય તો મોસ્ટ વેલકમ પણ એક રાજકીય મુદ્દો ઉભો કરીને રેલીઓ ગાડીને અને એક કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છા હોય તો એમાં અમે જોડાવા તૈયાર નથી

માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ અમે કહીએ કે તમારી પાસે બધી સત્તા છે હાથમાં લઈને માટે તમે આગળ ચલાવવા માંગતા હતી કદાચ જો તમારી અરજી હાઈકોર્ટે મંજૂર નથી કરી માની લઈએ તો તમે ફરીથી હાઈકોર્ટમાં નામદાર કોર્ટ ને પણ સમજાવી શકો છો કે આવા સંવેદનશીલ કેસોમાં જે સંવેદના સંવેદનશીલ કેસોમાં જે પણ કોઈ જવાબદાર છે લાપરવાહી લીધે બનેલા છે અને જે ભ્રષ્ટાચાર થી બનેલા છે જે ભ્રષ્ટાચારીઓ છે એને જો સજા ના કરીએ અને સમયસર લોકોને સજા નહીં મળે તો ભ્રષ્ટાચાર આપણે કેવી રીતે રોકી શકીએ